અમારી બહુ સ્પષ્ટ માંગણી છે કે ભાજપ શાસન પક્ષમાં હોય એને એના કોર્પોરેટરોને સસ્પેન્ડ કરી દીધા છે, પણ ક્યાંક ને ક્યાંક કમિશનર એની દલાલી કરી રહ્યા છે. રાજ્ય સરકારમાં દરખાસ્ત નથી મોકલતા.
આ બે મિનિટ.
રાજ્ય સરકારમાં કમિશનરને પાવર છે કે એ દરખાસ્ત મોકલી શકે, અને જ્યારે એના નામ ખુલી ગયા હોય, રિપોર્ટમાં નામ ખુલી ગયા હોય, છતાં એની સામે પગલાં નથી લેતા. એની સામે આજે Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિએ ધરણાનો કાર્યક્રમ કરેલ છે.
મહેશભાઈ, ખાસ અત્યારે ધરપકડ કરવામાં આવી, શું કહેશો?
એ તો પોલીસનો ઉપયોગ કરવો એ ભાજપનો નૈતિક અધિકાર જ ગણીને એ લોકો ચાલી રહ્યા છે, અને જે અધિકારીઓ છે એ અત્યારે ભાજપની દલાલી કરતા હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
ન્યાય આપો, ન્યાય આપો, ભ્રષ્ટાચાર બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો, ગરીબોને ન્યાય આપો, ભ્રષ્ટાચાર બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો, અધિકારીઓને દૂર કરો, અધિકારીઓને દૂર કરો, કોર્પોરેટરોને દૂર કરો, કોર્પોરેટરોને દૂર કરો, ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરોને દૂર કરો. ભાજપ, ભાજપ, ભાજપ,
ભાજપે તમારું કહેવાનું ઈ છે, તમારું ઈ વાત છે કે ભાજપે પુરાવા નથી, એને સસ્પેન્ડ કરી દીધા.
હજી તમને કહું છું,
ના, સાહેબ એમ કે છે કે ઈ ઈ ગમે તે કરી શકે, એટલે ઈ સાહેબ પુરાવા નથી ને.
એક્શન લીધા છે અને પ્રાથમિક રિપોર્ટને લીધે લીધા છે. આખરી રિપોર્ટ આવી જવા દો, એમાં જે જે નામ આવશે, જે જે નામ આવશે.
પણ ભાજપે પોતે કહી દીધું કે ગુનેગાર છે.
દલાલી બંધ કરો, બંધ કરો, દલાલી બંધ કરો.
ભાજપે તમારું કહેવાનું ઈ છે, તમારું ઈ વાત છે કે ભાજપે પુરાવા નથી, એને સસ્પેન્ડ કરી દીધા.
હજી તમને કહું છું,
ના, સાહેબ એમ કે છે કે ઈ ઈ ગમે તે કરી શકે, એટલે ઈ સાહેબ પુરાવા નથી ને.
એક્શન લીધા છે અને પ્રાથમિક રિપોર્ટને લીધે લીધા છે. આખરી રિપોર્ટ આવી જવા દો, એમાં જે જે નામ આવશે, જે જે નામ આવશે.
પણ ભાજપે પોતે કહી દીધું કે આ ગુનેગાર છે.
દલાલી બંધ કરો, બંધ કરો, દલાલી બંધ કરો.
ભાજપ તારી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તારી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તારી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. જોર જુલમ કી.